માં દુર્ગાની ઉપાસનાનું પર્વ એટલે ચૈત્ર નવરાત્રિ. ચાલો જાણીએ ચૈત્ર નવરાત્રિનો અનેરો મહિમા. દુર્ગા સપ્તશતીમાં શક્તિનું અંતર્મુખ શિવ છે, જ્યારે શિવનું બહિર્મુખ છે એ શક્તિ છે. આમ માં દુર્ગાની ઉપાસના જો સમજીને કરવામાં આવે તો અનેરો અને અદ્ભુત પરિણામ મળે છે. માં દુર્ગા દેવી એટલે પરમ સત્તા, જેની આરાધના કરવાથી આપણને દિવ્ય લક્ષ્મી અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ચૈત્ર સુદ એકમના દિવસે માં દુર્ગાની છબી અથવા તો મૂર્તિને પંચામૃત અને ગંગાજળ દ્વારા સ્નાન કરાવીને વસ્ત્ર પર બિરાજમાન કરવામાં આવે છે. ત્યારબાદ અબીલ, ગુલાલ, પુષ્પ વગેરે દ્વારા તેનું પૂજન કરીને દીપ પ્રગટાવવામાં આવે છે અને નવ દિવસ અનુષ્ઠાન દરમિયાન
ઓમ દુર્ગદેવ્યૈ નમઃ.
મંત્ર જાપ કરવામાં આવે છે. ચૈત્રી આઠમને દુર્ગાષ્ટમી કહેવામાં આવે છે. આ દિવસે હોમ, હવન, નૈવેદ્ય ધરાવ્યા બાદ આરતી અને પ્રસાદ બાદ અનુષ્ઠાન પૂર્ણ કરવામાં આવે છે. છેલ્લે ક્ષમા યાચના કરીને વિસર્જન કરવામાં આવે છે, જેનાથી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. નવરાત્રીનો છેલ્લો દિવસ એટલે રામ ભગવાનનો જન્મદિવસ. આ દિવસે સમગ્ર હિન્દુ ધર્મમાં રામનવમી તરીકે ઉજવાય છે. ભગવાન રામે પણ મા દુર્ગાની પૂજા અર્ચના કરીને શક્તિઓ પ્રાપ્ત કરી હતી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપ સૌને ચૈત્રી નવરાત્રીની શુભકામનાઓ.